ઉત્તર ભારતમાં હિમવર્ષા થવાના કારણે ગુજરાતમાં પણ તેની અસર વર્તાઈ રહી છે અને રાજ્યભરમાં તાપમાન ઘટી ગયું છે. ઉત્તર ભારતના પવનો ગુજરાત તરફ ફૂંકાતા શહેરનો પારો ગગડીને 11 અને 10 ડિગ્રી સુધી પહોંચી ગયો છે. હજી પણ 48 કલાકમાં હવામાન વિભાગે આગાહી કરી છે કે ઠંડીની અસર અનુભવાશે. ઉત્તરના ઠંડા પવનો ફૂંકાવાના શરૂ થતા જ શહેરમાં સિઝનમાં પહેલી વખત પારો 10 ડિગ્રી નોંધાયો છે, જેના કારણે શહેર ઠંડુગાર થઈ ગયું છે. હજુ સુધી 48 કલાક કડકડાતી ઠંડીનો અનુભવ થશે. હવામાન વિભાગની આગાહી મુજબ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ઠંડીનું જોર યથાવત રહ્યું છે, પરંતુ આગામી 48 કલાક બાદ ફરી એક વખત તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ છે. હાલમાં ઉત્તર દિશા તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે, એટલે કે ઉત્તર ભારતમાં જે હિમવર્ષા થઈ રહી છે તેના પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે, જેથી વડોદરા સહિત રાજ્યનું લઘુત્તમ અને મહત્તમ તાપમાન ઘટ્યું છે અને ઠંડીનું જોર વધ્યું છે. હવે આગામી 48 કલાક દરમિયાન ઉત્તર અને પૂર્વ દિશા તરફથી પવનો આવવાની શક્યતાઓ છે, જેથી ફરીથી એક વખત તાપમાનમાં વધારો થશે. હવામાન વિભાગના આંકડા અનુસાર શહેરમાં મંગળવારે મહત્તમ તાપમાનનો પારો 26.4 ડિગ્રી અને લઘુત્તમ તાપમાનનો પારો 10.2 ડિગ્રી નોંધાયો હતો, જ્યારે ભેજનું પ્રમાણ સવારે 64% અને સાંજે 31% નોંધાયું હતું. 4 કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાયા હતા. ઉલ્લેખનીય છે કે સોમવારે ઠંડીનો પારો 11 ડિગ્રી થયા બાદ મંગળવારે પારો 1 ડિગ્રી ઘટી 10 ડિગ્રી થતા લોકો ઠંડીમાં ઠૂંઠવાઈ ગયા હતા.